હાલમાં જે રાજકોટનો અગ્નિકાંડ થયો ત્યારબાદ અનેક જગ્યાએ ફાયરને લઈને તંત્ર છે તે સજાગ બન્યું છે. જૂનાગઢમાં અલગ અલગ જગ્યાએ જે પણ જગ્યાએ ફાયર સેફ્ટીના સાધનો નથી અથવા તો ફાયર સેફ્ટીના સાધનો છે તો તેને ઉપયોગ કઈ રીતે કરવો તે સહિતની માહિતી આપવામાં આવી રહી છે. જે પણ જગ્યાએ ફાયર સેફ્ટીના સાધનો છે તો જ્યારે પણ આગ લાગે ત્યારે તેનો ઉપયોગ કઈ રીતે કરવો અને જો કોઈ પણ જગ્યાએ આગ લાગે તો ફાયર સેફ્ટીના સાધનો ત્યાં પહોંચે કે ફાયર ઓફિસર ત્યાં પહોંચે તો ત્યાં સુધીમાં કઈ રીતે કામગીરી કરી શકાય તે માટે અવેરનેસ પ્રોગ્રામો હાલમાં હાથ ધરવામાં આવી રહ્યા છે અને તેને લઈને લોકોને જાગૃત પણ કરવામાં આવી રહ્યા છે કે જો તમારી પાસે ફાયર સેફ્ટીની વસ્તુઓ નથી તો તેને વસાવી લેવી જોઈએ અને તેનાથી કોઈનો જીવ પણ બચી શકે છે. હાલમાં આ પ્રકારની કાર્યવાહીથી લોકોમાં પણ જાગૃતતા આવી છે અને પોતે ફાયર સેફ્ટીના સાધનો ઉપયોગ કરતા થયા છે.
હાલ અમે અવેરનેસ માટે, એટલે કે ફાયર સિસ્ટમ જે બિલ્ડિંગમાં છે પરંતુ આગ અને અકસ્માતના સમયે એ સિસ્ટમનો ઉપયોગ કઈ રીતે કરવો તેની પાસે માહિતી બિલ્ડિંગનો ઉપયોગ કરતા તમામ લોકો પાસે હોતી નથી. તો અમે જે જે લોકોને એનઓસી આપ્યું છે, જે જે લોકો પાસે એનઓસી છે, આવા તમામ બિલ્ડિંગોને સ્ટેપ બાય સ્ટેપ ટાઈમટેબલ બનાવી અને છેલ્લા 1.5 વર્ષથી અમે પ્રોગ્રામ ચલાવી રહ્યા છીએ ફાયર શાખા દ્વારા કે એ બિલ્ડિંગની જે કોઈ સિસ્ટમ છે તેને કઈ રીતે ઓપરેટ કરવી, ફાયર ફાઇટરનો સ્ટાફ બિલ્ડિંગમાં ઘટના સ્થળે પહોંચે આગ અકસ્માતના સમયે ત્યાં સુધી બિલ્ડિંગના જે ઉપયોગ કરતા લોકો છે એ પોતાની સિસ્ટમનો કઈ રીતે ઉપયોગ કરી શકે એ માટેના અવેરનેસ પ્રોગ્રામ માટે અમે એને ડેમોન્સ્ટ્રેશન આપીએ છીએ, અમે ડ્રીલ પણ કરીએ છીએ અને આ રીતે અમે લોકોને અવેર કરીએ છીએ. જે લોકો પાસે સિસ્ટમ છે તેવા લોકોને, જે બિલ્ડિંગમાં સિસ્ટમ નથી તેવા લોકોને અમે સમજાવીએ છીએ આ સિસ્ટમનું શું મહત્ત્વ છે, કઈ રીતે સિસ્ટમ કાર્ય કરે છે, કઈ રીતે સિસ્ટમ સલામત ભરી છે અને કઈ રીતે સિસ્ટમ છે એ લોકોને ઉપયોગી છે. તો એના માટેના પણ અમે અલગથી પ્રોગ્રામ કરીએ છીએ.
હાલમાં કયા કયા સર વસ્તુઓને સીલ કરવામાં આવે છે ફાયર સેફ્ટીને?
હાલમાં ખાસ કરીને સરકારશ્રીના આદેશ મુજબ ગેમ ઝોન છે, ફન વર્લ્ડ છે, ટ્યુશન ક્લાસીસ છે, શાળાઓ છે, કોમર્શિયલ કોમ્પ્લેક્સ છે. તો આવા લોકોને અમારે પ્રાયોરિટીના ધોરણે અમે અત્યારે કામ કરી રહ્યા છીએ અને સીલિંગની કાર્યવાહી અત્યારે આ પ્રમાણેની શરૂ છે. અંદાજિત અમે અત્યાર સુધીમાં 32થી 33 મિલકતોને સીલ કરેલી છે.
આમ કોઈપણ જગ્યાએ જો હવે આગ લાગે તો આગથી બચવા માટે શું શું કરી શકાય તે પ્રકારના તમામ અવેરનેસ પ્રોગ્રામો હાલમાં ચલાવવામાં આવી રહ્યા છે. ફાયર સેફ્ટી ઓફિસર દ્વારા અવેરનેસ કાર્યક્રમો યોજી અને દરેક લોકોને માહિતી આપવામાં આવે છે. આ સાથે જો કોઈપણ જગ્યાએ ફાયર સેફ્ટીની સુવિધાઓ નથી તો સવલતો ઊભી કરવા માટે પણ સલાહ આપવામાં આવે છે. અત્યાર સુધીમાં ફાયર સેફ્ટી ન ધરાવતા 33 એકમોને સીલ કરવામાં આવ્યા છે અને હજુ પણ આ કાર્યવાહી શરૂ છે. Ashish Parmar, news 18, Junagadh.